ઈઝી ટીપ્સ વજન ઘટાડવા માટે શું હોય છે, બધા લોકોની ઈચ્છા હોય છે, ઘણા ઈચ્છા તો બધાની હોય છે, પણ વજન ઘટાડવું એટલું સહેલું હોતું નથી. વજન ઘટાડવા માટે શું ઘણા લોકો આડાધડ ઉપવાસો ચાલુ કરી દે છે અને ઘણા લોકો શું છે કે આડાધડ કસરતો કરે છે. એટલે અમુક સમયમાં શું એમને પરિણામ બી મળે છે, પણ જ્યારે એ વસ્તુ પાછા ઉપવાસ છોડી દે, કસરત છોડી દે, એટલે પાછું એનું એ જ વજન થઈ જાય છે અને એનાથી વધી બી શકે છે. એટલે કહેવાનો મતલબ એટલો જ છે મારો કે તમે એવી વસ્તુ ફોલો કરો કે જે તમે કન્ટિન્યુ 5-6 મહિના કરી શકો છો. ધારો કે તમે આડાધડ કે 15-20 દિવસમાં વજન ઘટવાનું નથી, કે ઘટે તો એટલું બધું પરિણામ મળે નહીં. એટલે એવી વસ્તુ પકડો કે જે તમે કન્ટિન્યુ 5-6 મહિના કરી શકો. કોઈ બી વસ્તુ મેળવવા માટે થોડો ટાઈમ લાગતો હોય છે. વજન ઘટાડવું એટલું બધું સહેલું બી નથી, પણ તમે અમુક નિયમો ફોલો કરશો તો તમને પરિણામ જરૂર મળશે. તો ચલો, પહેલો એ વજન, અને યાદ રાખવા જેવું છે કે અમુક વ્યક્તિઓ, ધારો કે કોઈકને પ્રેગ્નન્સી હોય, કોઈ બેનને, કે કોઈ લોહી ઓછું હોય, કદાચ કોઈકને કોઈ એવો રોગ હોય, ડાયાબિટીસ હોય, કે કોઈ એવા ઘણા રોગ એવા બી હોય છે કે એસિડિટી, તો શું છે કદાચ એમને થોડું થોડું વજન ઘટાડવું એકદમ શરીરને નુકસાન બી કરી શકે છે. તો એ લોકો વજન ઘટાડવું હોય તો એમના ડૉક્ટરને મળીને જ કામ કરે, કેમ કે નોર્મલ વ્યક્તિઓ માટે હું આ એક ટિપ્સ આપું છું. કોઈ શરીરમાં એબનોર્માલિટી હોય તો તમે તમારા ડૉક્ટરને પૂછીને જ કામ કરજો. જનરલી હું મારા ક્લિનિકમાં જે રીતે મારા દર્દીઓને ફાયદો થાય છે એના વિશે જ વાત કરીશ. તમે તમારા કોઈ નવી કોઈ રૂલ્સ હોય તમે તો એને બી તમે ફોલો કરી શકો છો, એવું કશું નથી. બધાની નીતિ નિયમો બધાના અલગ અલગ હોય છે. હું જે રીતે મારા દર્દીઓને કરું છું વજન ઘટાડવું એ રીતે તમને વાત કરીશ. તો પહેલો જ નિયમ કે તમે શું છે, પાણી વધારે પીવો. કે પાણીના કેટલા બધા ફાયદા છે એના કંઈ ચર્ચા કરવા નથી, પણ જે લોકો વજન ઘટાડવા માંગે છે એ લોકો પાણી વધારે પીવું જોઈએ. આ એક નિયમ છે. બીજો એક નિયમ છે કે તમે જમવા બેસો ને ત્યારે થોડું થોડું ચાવી ચાવીને જમો. હવે જે કામ દાંતનું છે એ કામ પેટને કરવા દેવાનું નહીં. આપણે શું કરીએ છીએ, 10 મિનિટમાં જ બધું ઊંચું મેળવીએ છીએ જમવા બેસીએ ત્યારે. એટલે કહેવાનો મતલબ છે કે જે કામ દાંતનું છે એને દાંતને કરવા દો, કે હવે ચાવવાનું કામ દાંતનું છે, તમે બધું પચાવવા બચાવવામાં, એટલે કહેવાનો મતલબ છે થોડું ધીરે ધીરે જમો, ચાવી ચાવી જમો. હવે એના કેટલા બધા ફાયદા છે એની કંઈ ચર્ચા હમણાં કરવા બેસાય એવું નથી. ત્રીજો નિયમ એવું છે કે તમે બિલકુલ બેઠાડું જીવન જીવતા હોય, એકદમ કશું જ કામ ના કરતા હોય, તો તમે દિવસના 20થી 25 મિનિટ તો થોડું હલનચલન અથવા થોડું નોર્મલ વોકિંગ, થોડું હલકું બીચ વોકિંગ ચાલુ કરવું જોઈએ, અથવા થોડી થોડી કસરત. એટલે 10થી 20 મિનિટની કસરત તો આમ તો 20થી 25 મિનિટ, 30 મિનિટ કરો તો વધારે ફાયદો, ખર્ચ કેલરી થાય, તો એ બી ચાલુ કરો. પછી જે મેન જે નિયમ છે આપણો શું કે આપણે જ્યારે બી એવોર્ડ કરવાની વાત આવે, એવોર્ડ કરવાની વાત આવે એટલે જે લોકો વજન ઘટાડવા માંગે છે એમને થોડુંક તો કંઈ વિચારવું જ પડશે કે શું છોડવું મારે. તો એમને એમની જિંદગીમાં એમના એટલા ટાઈમ સુધી 7-8 મહિના સુધી શું છે કે જેટલું બને એટલું ગળ્યું, ગળ્યું એટલે કે તમે જે બી મોઢામાં મૂકો ને તમને એવું લાગે કે આ ગળપણ આવે છે, એ ગળપણ બધી જ છોડી દેવી પડે. કેમ કે ગળપણમાં શું છે, વજન એમાં કેલરી વધારે હોય છે. એટલે કે જે લોકો ગળ્યું છોડી નથી શકતા, મીઠાઈ, ચોકલેટ, આઈસ્ક્રીમ અને માવાની મીઠાઈઓ, ઘરમાં જે શીરો બને ને તમારા જે પાક, તમે જેટલી સ્વીટ્સ બને, કહેવાની જેટલી મીઠાઈઓ અને સ્વીટ્સ બને એ છોડવું પડે. કેમ કે એમાં તો તમે જરાક અમથું લેશો ને તો બી તમારે કેલરી આમ ફૂલ ભંડાર કહેવાય. એટલે વજન ઘટાડવા માંગતા હોય તો પહેલો એક નિયમ આ બી બનાવવો પડશે કે તમે જેટલું બધું ગળ્યું મીઠાઈઓ જે તમને મોઢામાં ટેસ્ટી લાગે એ બધું છોડવું પડે. બીજું, અને એ રીતે જોવા જઈએ ને ચા બી છોડવી પડે, કારણ કે ચામાં આપણે શું છે, મોરસ નાખી નાખીને પીતા હોય છે. તો જો દિવસને 4-5 કપ ચા પી લઈએ તો બી તમારે કેલરી ફૂલ થઈ જાય. પછી ઘણા લોકોને શું ગળ્યા ફ્રૂટ્સ ખાવાની ટેવ હોય, જેમ કે ચીકુ, કેરી, કેળા. એટલે લિમિટમાં લો તો વાંધો નથી આવતો કે, પણ તમે પછી 5-6 5-6 કેળા ખાઓ તો 2, 3, 4 કેરી ખાઓ તો શું છે, એમાં કેલરી વધારે આવે. એટલે જેટલું ગળ્યું હોય છોડી નાખો, છોડી દો તો જ તમને ફાયદો. બીજો એક નિયમ છે કે જે તળેલું, હવે તળેલામાં શું હોય છે તો કે જે તમે ઘણા લોકોને કેવું છે, રોટલી ખાવા બેસો ઉપરથી તેલ ને ઘી લગાવવાની ટેવ હોય છે. તો હવે તેલ એટલે તો કેલરીના ભંડાર, તો તમે એ બી તમારે છોડવું પડે. તો એ રીતે જોવા જઈએ તો સમોસા, કચોરી, ભજીયા, પૂરી, જે બી તમને દેખાય છે અંદર અમુક એવી વસ્તુઓ હોય કે તમને જેવું લાગે કે આમાં તેલ છે આમાં, એટલે તેલમાં શું છે, એક જ ચમચીમાં 50 કેલરી આવે. તો જો આવા સમોસા કચોરી તમે લો ને તો તમે 200-250 કેલરી તમારામાં એડ થઈ જાય. તો તમે શું છે કે વજન તમારું જો શોખીન હોય તળેલું ખાવાના તો વજન ઘટશે નહીં તમારું, ગમે એટલી મહેનત કરો. ત્રીજો એક નિયમ છે કે તમને શું કે જે દૂધ, દહીં ને છાશ સુધી તમે ચાલી શકે છે, તમે એમાંથી થોડી કેલરી ઓછી હોય છે, પણ એમાંથી જે આગળ જાઓ છો ને, જે માખણ, ઘી, પછી જે માવાની જેટલી મીઠાઈઓ, એટલે એ બધું છોડવું પડશે. એમાં બધા કેલરીના ભંડાર છે, એટલે એ બધું તમારે આજથી નિયમ કરવો પડે, એ છોડવું પડે. ત્રીજો એક નિયમ છે કે જે તમે પેકિંગવાળા પડીકા ખાઓ છો, પેકિંગવાળા પડીકામાં શું હોય છે કે જેટલા તમે પેકિંગ કંપની જે પેકિંગમાં આપે એ પેકિંગ, એટલે કહેવાનો તે કંપનીની બનાવટ બધી છોડવી પડે. કેમ કે કંપનીની બનાવટવાળું લેશો તમે અને મેદાની વસ્તુઓ, બહારના જે ફાસ્ટ ફૂડ કહીએ, જેટલી મેદાની વસ્તુઓ, કંપનીની વસ્તુઓ અને જે બેકરી પ્રોડક્ટ્સ, એમાં બધું કેલરીઓ ફૂલ હોય છે. તો એટલે એ બી તમારે વજન જો ઘટાડવા માંગતા હોય તો એ છોડવું પડે, કેલરી ફૂલ હોય છે આમાં. એટલે સિમ્પલ ખાઓ તો ખાવાનું શું, તો સિમ્પલ આપણું જે શાક રોટલી દાળ ભાત છે એ ખાવાય. એમાં બી થોડું તમે બે ટાઈમ ખાઓ છો તો થોડું તમને લિમિટ રાખવાની કે પેટ ભરપેટ એટલે ખાધા પછી ફૂલ ઓડકાર આવી જાય ને પેટ ભરાઈ જાય ને ટાઈટ થઈ જાય એટલું બધું નહીં ખાઓ. થોડું ઘણું, થોડુંક વજન ઘટાડવા માંગો છો તો થોડું તો તમારે લિમિટેશન જમવામાં રાખવું જ પડશે. બીજો એક નિયમ છે કે જે તમે આગળ તમે નથી જે કોઈ બહારની કંપનીની જે દુકાનોની બનાવટ છે, તમે ઘણા લોકો શું કે કોઈ આઈસ્ક્રીમ કેરીનો રસ બહારથી પીતા હોય છે કે પછી કોઈ લસ્સી પીએ છે, કોઈ શરબત પીએ છે. એટલે એમાં શું છે કે અંદર બધું કોઈ એવી વસ્તુઓ નાખે છે આ લોકો ટેસ્ટ માટે અને ગમે તે ગમે તે, એટલે કહેવાનો છે બહારની જેટલી વસ્તુઓ છે, બનાવટ છે, એ બધું તમે બંધ કરો, કેમ કે એમાં શું છે તમને કેલેરી વધી જાય તમારા શરીરમાં. તો હવે તમને એવું થતું હશે કે તો પછી મારે લેવાનું શું, હું શું લઉં તો મારે લેવા, તો સિમ્પલ જમવાનું રાખો, જે જમીએ છીએ આપણે એ. અને બીજું જો તમે થોડી કેલરી ઓછી કરવા માંગતા હોય, ઓછું જમાય તો શું જમાય, તો કે કાચા શાકભાજીમાં કેલરી બહુ આવતી નથી. ગાજર, મૂળા, ટામેટા, કાકડી એ છૂટથી ખાઓ આખા દિવસ દરમિયાન, જે જ્યારે બી ટાઈમ મળે તમને એવું લાગે કંઈ ભૂખ્યા થાય તો એ ખાઓ. બીજો એક નિયમ છે કે તમને જે ફ્રૂટ્સ છે જેવા કે સફરજન, જામફળ, નારંગી, એટલે જે બધા દ્રાક્ષ ને એ બધા જ ફ્રૂટ્સ તમે ખાઈ શકો છો શાંતિ જેટલું જે. પણ તમને એવું લાગે કે જે મીઠા હોય, ગળ્યા વધારે હોય, જે ગળપણ મોઢામાં લાગે એ એટલું થોડું ઓછા લેવાય. ધારો કે કેળા, ચીકુ, કેરી, એટલે એમાં થોડી મીઠાશ આવે તો એમાં થોડી કેલરી વધારે, તો એ થોડા એવોઇડ કરો. હવે બસ તો આ જમો અને આ ફ્રૂટ્સ અને કાચા શાકભાજી દિવસ દરમિયાન ખવાય, જેટલું ખાવું એટલું ખવાય, તો તમારે શું ધીરે ધીરે તમારે શરીરમાં તમારે કેલરી ના આવે વધારે. હવે ઘણી વખત આટલું તમે કરો છો તો હવે બીજું એક નિયમ છે કે વજન જો ઘટાડવું હોય તો તમે શું કસરત કરતા હોય છે. ઘણી વખત લોકો શું છે કે અડધો કલાક પોણો કલાક સવારમાં કસરત કરતા હોય છે. હવે કસરતમાં કેમ એટલો બધો ફાયદો નથી થતો? કેમ કે તમે અડધો કલાકમાં કસરત તો તમે અડધો કલાક કરો છો તો એમાં શું હોય છે કે તમને અડધો કલાકમાં 150ની આસપાસ આપણે કેલરી ખર્ચ કરી શકતા હોય છે. અડધો કલાકમાં 150, કોઈ 160 ખર્ચે, કોઈ 170 કરે, કોઈ 200, કોઈ હેવી કસરત કરે અડધો કલાકમાં રનિંગ વધારે કરે, નબળું થોડું ધીરું ધીરું દોડે, એટલે કઈ રીતે, એટલે 180 90ની આસપાસ આપણે અડધો કલાકમાં કેલરી ખર્ચ કરી શકીએ. કોઈ ફાસ્ટ કસરત કરે તો 300ની આસપાસ, તો એક કલાક જો કરે તો, એટલે કહેવાનો મતલબ છે કે તમે બહુ બહુ મહેનત કરો તો 300 350 કેલરી બાળી શકો છો. અને ત્યાં ફરવા ગયા કસરત અને તમે એક સમોસો કે એક ચા નાસ્તો કર્યો તો 200 250 કેલરી સીધી મોઢામાં આ પેટમાં તમારામાં આવી ગઈ. એક સમોસો 200 250, એક મીઠાઈનું ચક્કુ 250 300. તો ચા પીધી, ચાની જોડે તમે છૂટક કોઈ ક્રીમવાળા બિસ્કીટ ખાધા, આ ખાધા, તો એટલે કંપનીની બનાવટ કહેવાય આ બધા કંપનીની બિસ્કીટો, તો એમાં તમારી કેલરી ફૂલ. તો આ રીતે તમે જેટલી મહેનત કરો છો, જે કસરત કરી કરીને તમે 300 બાળીને આવ્યા, ખર્ચ કરીને આવ્યા, અને એ જ ટાઈમે તમે 300 તો મોઢામાં લઈ લો છો, અંદર પેટમાં શરીરમાં લઈ લો, તો તમને ફાયદો દેખાય એવો નથી. એટલે કહેવાનો મતલબ છે ખર્ચ તો કરો પણ જોડે જોડે પેટમાં બહુ નાખો નહીં ખર્ચ. હવે થોડું ઘણું એક છેલ્લી એક ટિપ્સ છે કે જે થોડી થોડી તમને જે રીતે તમને શક્ય બને એ રીતે તમે કરી શકો છો. તો એમાં શું હોય છે કે આપણે થોડા ઘણા પેટ, હવે કેલરીનું બેલેન્સ તો આમ તમને થોડી તમે આ બહારની વસ્તુઓ બંધ કરશો અને થોડો ખર્ચ કરશો તો તમે 1500-1700 કેલરી આપણા દિવસ દરમિયાન કશું ના કરીએ તો જરૂર હોય છે. પણ જો આપણે થોડું વજન શરીરને આપણા કશું ના કરીએ તો બી 1500-1700ની જરૂર હોય છે. હવે થોડી તમે 1200-1300 કેલરી પર જતા રહો, કે સિમ્પલ નિયમ 1200 1100, તો શું છે કે તમારું શરીર વજન ઘટવા માંડે. હવે તમે ધારો કે 2000ની આસપાસ કેલરી લેતા હોય અને તમે જો 300-400 કેલરી ખર્ચ કરો તો 1600-1700 કેલરી થાય તો કંઈ તમને પરિણામ મળે નહીં. પણ તમે 1700ની આસપાસ કેલરી લેતા હોય દિવસ દરમિયાન અને જો તમે થોડી ઘણી ખર્ચ કરી નાખો 300-400 કેમ કરી, તો તમે 1000-1200 કેલરી પર આવો તો તમને થોડા ટાઈમ પછી પરિણામ મળે. એટલે આ રીતે તમને પરિણામ મળતું હોય છે, ઉપવાસથી બી મળે અને કસરતથી બી મળે. હવે એક ખાલી રાખવાનું પેટ, પેટને ખાલી કરીને રાખવાનું, એ તમે જો તમે શીખી જાઓ તો બી તમને થોડું પરિણામ મળવાનું છે. જેમ કે તમે જમવાનું કેટલા, હવે આનો એક આ એકદમ બધાને પોસાય અને બધા કરી શકે એવો નિયમ છે. તો તમે પહેલો એક જ નિયમ બનાવો કે સાંજે જેટલું બને 5થી 6 વાગ્યા સુધી જમી લો. 5થી 6 વાગ્યા સુધી તમે જમી લેશો એટલે પતી ગયું. પછી આખી રાત કશું ના લો. સવારે તમે ઉઠો છો તો ઉઠો છો ત્યારે સુધીમાં શું છે, તમારું બધું ખાવાનું પચી ગયું, બધું કામકાજ તમારા જે કોષે કોષના બધું કામકાજ પૂરું. એટલે સવારે શું છે, તમારા શરીરને જરૂર પડશે કેલરીની. તમારા શરીરને સવારે, કેમ કે આખી રાત તો બધા આપણા જે શરીરના કોષો છે એ બધાને જે ખોરાકને પાચન કરવામાં જ એમનો ટાઈમ જાય. એટલે અને એમનું બધી કેલરી જે ખાધી પીધી આપણે જે લીધી એ આખી રાત પચાવવામાં બધી ખર્ચ થઈ જાય. સવારે તમારા શરીરમાં કોઈ કેલરી નથી, એટલે તમારા જે કોષને તમે કશું કામ ના કરો, કઈને બેસી રહો ને તો બી તમારા સેલ્સને કેલરીની જરૂર પડે. થોડું કામ કરો, કસરત કરો તો થોડી વધારે જોઈએ. તો એ ટાઈમમાં સવારે જે ટાઈમમાં જે મેન આપણો સમય છે સવારે ઉઠ્યા અને પછી જે શરીરને જે તમે જો કેલરી કશું ના આપો જે સમય સુધી, ધારો કે ઘણા લોકો શું કરે છે, સવારના 6 વાગે ઉઠો છો અને 6 થી તમે 9 વાગ્યા સુધી કે 10 વાગ્યા સુધી જો કાઢી નાખો સમય 9-10, તો શું 3-4 કલાકમાં તમારા શરીરને કેલરીની જરૂર પડી. હવે એ કેલરી લેશે ક્યાંથી શરીર? તો કે તમે કશું નાખતા નથી પેટમાં, તમે 0 કેલરી પર છો. જો ચા નાસ્તો લઈ લેશો, ચા પીશો, ચામાં 50 કેલરી આવે, બિસ્કિટ લેશો તો 20-30 કેલરી આવે એક એક બિસ્કિટમાં. ક્રીમવાળા બિસ્કિટ લો તો 40-50 કેલરી આવે. તો 2-3 ક્રીમવાળા બિસ્કિટ લીધા તો તમારું ભૂક્કા બોલાઈ ગયા. તો એટલે જે સવાર છે મેન આપણી એ જ આપણા એના પર ફોકસ કરો. કશું ના કરશો તો બી તમારા સમય શરીરને કેલરી ના આપશો આખી સવાર જે ઉઠ્યા તે રાત્રે તો આપણે કશું લેવાનું નથી, પણ જો સવારે તમે કશું કેલરી ના આપો એટલે આપણું શરીર ક્યાંથી કેલરી મેળવશે એ તમે દિમાગ લગાવો. તો આપણું શરીર જે આપણી જમા ચરબી છે, આપણા જે અંદર શરીરમાં જમા ચરબી છે એમાંથી જ તરાપ મારશે ને, કેમ કે એ શરીરના કોષોને જીવવા માટે કંઈકથી ને કંઈકથી તો કેલરી લેવી પડવાની છે ને. તો એ શું કરશે, જે જમા કેલરી છે ત્યાં પ્રકૃતિનો નિયમ છે જીવવા માટે કોઈની ઉપર તરાપ મારીને જીવો, તો પછી એ ત્યાંથી જ કેલરી લેવાનું છે. તો આપણી જે અંદર જમા ચરબી છે એમાંથી કેલરી લેશે, કાં તો પછી આપણા જે ખરાબ સેલ્સ હોય, કોઈ જગ્યાએ ગ્રોથ થતો એમાંથી જ કેલરી લેશે, કાં તો પછી આપણા શરીરમાં કોઈ જંતુ ઘૂસતા હોય, વાયરસ ઘૂસતા હોય, એને મારીને ખાશે. એટલે આ રીતે તમે જો જેટલો સમય કાઢી શકો એટલો તમને જલ્દી પરિણામ મળે. ધારો કે તમે સવારના 6 વાગ્યાથી તમે ચાલુ કરો, ચા બી ના પીઓ, 0 કેલરીમાં ઘણા ડ્રિંક્સ મળે, ગ્રીન ટી મળે, હલકું તમે કોઈ પાણીમાં ઉકાળો લો, મોરસ નહીં નાખવાની. પછી તમે શું છે કે કોઈ તુલસીના પત્તા, આદુ છે, ફુદીનાના પત્તા, એટલે એવા કોઈ પાન નાખીને તમે ઉકાળો બનાવીને પી શકો છો. જો મોરસ નાખો તો કેલરી એડ થઈ જાય. અને થોડી ઓછી કેલરીમાં નારિયેળ પત્તા છે, નારિયેળનું પાણી છે, નારંગી છે, એવા કદાચ ઓછી કેલરીવાળું તમે લઈ શકો તો એ ચાલે. પણ બને ત્યાં સુધી હું તો કહું 0 કેલરી પર ચાલશો તો તમને સૌ સારું પરિણામ મળશે. તો આ રીતે તમે તમારા શરીરને થોડું ખાલી રાખો, સવારથી જ ચાલે, આખી રાત તો બધું આપણું આપણે નથી ખાતા રાત્રે, પણ આપણા શરીરને કંઈક ને કંઈક તો શું છે, શરીરને તો કામ કરવું જ પડે છે ને. એટલે મેન ઉપવાસ આપણો સવારને ચાલુ થયો, 6 વાગે ચાલુ થયો, તો તમે 6 થી ધારો કે 10 વાગ્યા સુધી જો ખેંચી નાખો તો સવારે તમારા શરીરને ખાલી પેટ રાખતા શીખી ગયા તો શરીર બધી કે શરીરની જરૂરિયાત છે થોડી એ બધી તમારા આ જમા ચરબીમાંથી લેવાનું ચાલુ કરશે. એ ટાઈમમાં તમે જો એક્સ્ટ્રા કદાચ થોડું કસરત કરો તો બીજી તમારે 200-300 કેલરી વધારે મળશે, તો તમને સારું પરિણામ મળે. કશું ના કરો, ના કસરત થાય તો એ ધીરે ધીરે એ શરીર તમને એ રીતે 10 વાગ્યા સુધીમાં તમારું શરીર ધીરે ધીરે થોડી થોડી ચરબી ખાતું થઈ જાય. હવે 10 વાગે તમે ચાલશે, પછી તમારે જે કરવું તે બરાબર 10 વાગે. પછી ઘણા લોકો શું છે, 10 વાગ્યાની જગ્યાએ તમે તમારા શરીરને 11 વાગ્યા સુધી રાખો ખાલી. જો સવારના 6 થી જ ગણવાનું, સવારના 6 થી સવારના 11 સુધી, જો 11 વાગ્યા છે તો થોડું સારું પરિણામ મળે. હવે 10 થી 11, સવારના 6 થી કોઈ 12 વાગ્યા સુધી ખાલી રાખતા શીખે તો બી તમને સારું પરિણામ મળે. અને ઘણા લોકો શું સવારના 6 થી સાંજના 6, તો એમને સવારના 6 થી સાંજના 6 સુધી જો ફક્ત લિક્વિડ ઉપર રહ્યા, પ્રવાહી ઉપર રહ્યા અને 0 કેલરી પર રહ્યા તો તમને ડેફિનેટલી 3-4 દિવસમાં જ ફાયદો દેખાય. કેમ કે શરીર આખું આ 10-10 કલાક તમે ભૂખ્યા રાખો, 8-8 કલાક, સવારના 6 થી સાંજના 6, તો તમને એ રીતે ટેવ પડે એટલે ઉપવાસ થઈ ગયો આખા દિવસનો. પણ તમે ઉપવાસમાં વચ્ચે કંઈ ને કંઈ લો કે કોઈ વેફર્સ લઈ લો, કેળા લઈ લો, ફ્રૂટ્સ લઈ લો, તો શું તમારા શરીરમાં તમે જે તમારો એમ શું છે કે મારા શરીરમાં મારા કોષો અંદરથી ચરબી ખાય તો એ ખાશે ક્યારે? તમે ના આપો, અહીંયા મોઢામાં કેલરી ના નાખો તો જ એને પરિણામ મળે. એટલે મેન આ એક નિયમ છે કે તમારે તમારા શરીરને ટાઈમ આપવો પડે, ખાલી રાખતા શીખવું પડે. અને શરીર એવી કોઈ શોર્ટકટ છે નહીં કે કોઈ એવી દવા બી બહુ એવું રિઝલ્ટ આવતું નથી કે આપણા શરીરના કોષો જ આપણી ચરબી ખાય તો આપણું વજન ઘટે, એવો નિયમ સમજવાનો. તો એના માટે શું ટાઈમ આપવો પડે, જેટલું બને એટલું સાંજે વહેલું જમી લો.
રાત્રે કશું ના લો, સવારથી 6 વાગ્યે બહુ કેલરીના ભંડાર પેટમાં ના નાખો, ચા નાખો નહીં, 10 બિસ્કીટ આ તે બધું નાખો નહીં. અને જેટલું બને એટલું 9 વાગ્યા સુધી તો બધાનો ટાઈમ નીકળી શકે છે. 9 વાગ્યા સુધી જો તમે સવાર કાઢી શકો કોરા પેટ ભૂખ્યા રાખવાનું, તો તમને થોડું લેટ પરિણામ મળે. 10 વાગ્યા, 12 વાગ્યા, 11 વાગ્યા પછી ખાવું હોય તો ખાઈ શકો છો. અને જો તાકાત તમારી વધારે હોય અને સારી હોય ને, અને તમે 5-6 વાગ્યા સુધી ખેંચતા હોય તો તમને પણ અઠવાડિયા 10 દાડામાં જ પરિણામ મળી જવાનું છે. તો આ રીતે તમે તમારા પેટને ખાલી રાખતા શીખો. બસ, જો તમે તમારા પેટને ખાલી રાખતા બી તમારી પરિસ્થિતિ પ્રમાણે તમારી જે તમારી ટેવ હોય એ રીતે કન્ટિન્યુ રાખો. ઘણા લોકો અમે બી કરીએ જ છીએ, અમે સાંજે 6 વાગે ખાઈએ છીએ અને 10 વાગે ખાઈએ છીએ. તો એ એમાં શું છે, સાંજના 6થી 10 વાગ્યા સુધી એક જાતનો ઉપવાસ જ થઈ ગયો ને. સવારે 4 કલાક અમારા શરીરને ભૂખ્યા પેટે મળે છે, તો કેટલું ટાઈમ મળી ગયો ને. તો કહેવાનો મતલબ છે તમારા પેટને ખાલી રાખતા શીખો, કાં તો પછી ખર્ચ કરો. ખર્ચ કરવામાં શું હોય છે કે એટલો બધો ફાયદો થતો નથી, કારણ કે ખર્ચ કરવામાં શું, 1 કલાક મજૂરી કરીએ તો 300 કેલરી બાળીએ, પણ જો એક થોડું બી ભૂલ કરીએ ને 200-300, એટલે થોડું પેટને ખાલી રાખતા શીખો અને કેલરી મેન્ટેન કરો. કેટલી કેલરી, 1500-1700 કેલરીની જરૂર છે, તો એ પ્રમાણે ધ્યાન લો. મોઢામાં શું મૂકવું શું નહીં. આમ તો તમે 1000 કેલરી પર ચાલશો તો બી તમને પરિણામ મળી જ જવાનું છે. ઘણા લોકો શું છે કે 600, 800, 900 કેલરી, તો થોડું કેલરીનું નોલેજ હોય ને તો બી તમને વજન ઘટવાનું જ છે. એટલે આ મેં થોડી જો ને મને જેટલી જાણકારી હતી એ પ્રમાણે મેં તમને વજન ઘટાડવા સહેલાઈથી બધા કરી શકે એવી ટિપ્સ આપી. કન્ટિન્યુ રાખે, 5-6 મહિના રાખો, તમારું વજન ડેફિનેટલી ઘટવાનું છે. જો વિડીયો તમને ગમ્યો હોય તો મારા વિડીયો લાઇક કરો, કોમેન્ટ કરો. કોમેન્ટ એટલા માટે કરો કે કોમેન્ટ કરો તો મને ખબર પડે કે ખરેખર તમને મારા વિડીયો ગમે છે. તો શું હું કોઈ વજન ઘટાડવાનું, હું બીજા બી કોઈ હેલ્થ રિલેટેડ કોઈ એવી ટિપ્સ તમને આપું કે મહેનત, જો વિડીયો બનાવવા મહેનત કરવી પડે તો હું મહેનત કરીને તમને એવું કોઈ આપું, તમે બીજા રોગમાં બી તમને ફાયદો થઈ શકે છે. સારું, ચલો ત્યારે મળીએ નેક્સ્ટ.